છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ.
તમે ગેટ ખોલાવો, ચાલો.
હાલો, ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગેટ ખોલો, ગેટ ખોલો. ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલો, આ ખોલો, આ ખોલો, આ ખોલો.
તમારે કોઈને ન પૂછવાનું.
ગેટ ખોલો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ.
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગેટ બંધ બંધ કર્યો. ગેટ કોના કહેવાથી કર્યો? ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
ખોટી વાત કરો. ફોન તમે
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે. હા, બોલો. નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને.
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બતાવો?
નહીં, હું વકીલ છું. તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું. નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું. હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું.
આપને સાહેબ આ રોકવાનું કીધું હતું.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો. મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં.
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે.
હા, પૂછી લો.
તમે એને પૂછો, યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું.
2 મિનિટ.
તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
2 મિનિટ સાહેબ આપશો?
ઈ બે નહીં, 2 કલાક ઉભા રહીએ.
2 મિનિટ સાહેબ ઉભા રહેશો.
હાલો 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 હાલો.